બીઝેડ ગ્રુપમાં પોન્જી સ્કીમમાં ખેડાના બે એજન્ટનો વીડિયો વાયરલ થયો છે. કિરીટ સેવક અને શિક્ષક પોપટસિંહનો વીડિયો વાયરલ થયો છે. કિરીટ સેવકે તેના ઇન્સ્ટાગ્રામ પેજ પર પોતે જલસા કરતા હોય તેવો વીડિયો અપલોડ કર્યો હતો. કિરીટ સેવકની ચોથી ઇન્ટરનેશનલ ટૂર, લાખ લાખ અભિનંદન બીઝેડ ગ્રુપને, આવા લખાણો સાથેના વીડિયો પોસ્ટ કર્યા હતા. નવી બુલેટ બાઇકના પણ વીડિયો પોસ્ટ કર્યા હતા. ઇન્સ્ટાગ્રામમાં વીડિયો અપલોડ કરી લોકોને લલચાવવામાં આવતા હતા. વિગતો સાથે સંવાદદાતા વિનોદ જોડાઈ ગયા છે. વિનોદ, શું વધુ અપડેટ છે? બીઝેડ ગ્રુપમાં પોન્જી સ્કીમમાં વધુ એક ખુલાસો થયો છે.
જી જિજ્ઞેશ, આપને જણાવી દઉં કે જે ચંદ્રકાંતભાઈ સેવક નામના જે વ્યક્તિ છે, જેમની પાસે સત્તાવન લાખ રૂપિયા જેટલી માતબર માતબર રકમ પડાવેલી હતી, તે તેમના સગા કાકાના દીકરા કિરીટ સેવક હતા. જે કિરીટ સેવકના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સાથે સાથે જે ખેડબ્રહ્માના પરવ્યસ્ત શાળાની અંદર જે શિક્ષક હતા પોપટસિંહ ચૌહાણ, બંને જણા જે રીતે વિદેશોની અંદર લટારો મારતા હતા, હાથી પર બેસી અને ફરતા હતા અને જે રીતે પેલા બાઇકો અને નવા નવા બુલેટ્સ, એ સિવાય મોંઘી કાર ખરીદવાના જે વિડીયો એમણે મૂક્યા છે એ ખૂબ વાયરલ થયા છે. જો કે લોકોને તેમની માનસિકતાની ખબર પડી ગઈ છે. આવા આવા જ વિડીયો બનાવી બનાવી અને એમને મૂકતા, જેના કારણે લોકો ફસાતા ગયા છે. ખાસ કરીને જ્યારે આપણે વિઝિટ કરી વાઘજીપુર ગામની, ત્યારે કોઈ લોકો બોલવા માટે તૈયાર નહોતા, પરંતુ જેમ જેમ આપણા અહેવાલો પછી પ્રસારિત થતા રહ્યા એવી રીતે લોકો સામે આવી રહ્યા છે અને એ પોતે જાતે પણ વિડીયો મોકલી રહ્યા છે અને આ વિડીયો અત્યારે હાલ ખેડા જિલ્લામાં વાયરલ થઈ રહેલા છે. જી સર.
બિલકુલ વિનોદ, આભાર જાણકારી માટે.